ઉંચા કોટડાની ચામુંડા માનો ઇતિહાસ. ગુજરાતની ધરા પર અનેક શક્તિપીઠો આવેલા છે, પરંતુ તેમાં જૂનાગઢ જિલ્લાના ઊંચા કોટડા ગામની ચામુંડા માતાનું સ્થાન અતિ મહત્વનું છે. ચામુંડા મા દુર્ગાનો ઉગ્ર સ્વરૂપ છે, જેઓ ભક્તોની રક્ષા કરવા તથા દુષ્ટોનો નાશ કરવા માટે જાણીતા છે. સ્થાપત્ય અને સ્થાન. ઊંચા કોટડા ગામ ગિરનાર પર્વતમાળાની નજીક આવેલું છે. અહીં એક પ્રાચીન ચામુંડા માતાનું મંદિર વસેલું છે. મંદિર ઊંચી જગ્યાએ પર વસેલું હોવાથી ઊંચા કોટડાની ચામુંડા તરીકે ઓળખાય છે. ઇતિહાસ અને માન્યતાઓ. લોકવાર્તા મુજબ ચામુંડા મા અહીં રાક્ષસોનો સંહાર કરીને વસેલા, ત્યારથી આ સ્થાન શક્તિની ઉપાસનાનું કેન્દ્ર બન્યું. સદીઓથી સ્થાનિક રાજાઓ અને પ્રજાએ ચામુંડા માતાને પોતાનો કુળદેવી સ્વરૂપે પૂજ્યા છે. ગિરનારની આસપાસના યોદ્ધા, ખાસ કરીને કાઠિયાવાડની પ્રજાએ યુદ્ધ પહેલાં માતાની આરાધના કરીને વિજયની પ્રાર્થના કરી હતી. મેળો અને પરંપરાઓ. નવરાત્રિ દરમિયાન અહીં વિશાળ મેળો ભરાય છે. ભક્તો દૂર દૂરથી માતાને અર્પણ કરવા, ભક્તિગીતો ગાવા અને ગરબા રમવા આવે છે. માતાના મંદિરમાં ખાસ કરીને છઠ્ઠા અને આઠમા દિવસે વિશેષ પૂજા થાય છે. ધાર્મિક મહત્વ. ચામુંડા માને શક્તિ, સાહસ અને રક્ષણનું પ્રતીક માનવામાં આવે છે. ભક્તો માનતા રાખે છે કે માતાના દર્શનથી ભય, દુઃખ અને અશુભ શક્તિઓનો નાશ થાય છે. ઊંચા કોટડાની ચામુંડા મા પાસે મન્નત માગનાર ભક્તોની મનોકામના પૂરી થતી હોવાનું કહેવાય છે. આમ ઊંચા કોટડાની ચામુંડા માનો ઇતિહાસ ભક્તિ, પરાક્રમ અને લોકવિશ્વાસથી ભરેલો છે. આજ સુધી હજારો લોકો માતાના આશીર્વાદ મેળવવા આવે છે.